સુરતના હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે ત્યારે ડાયમંડ બુર્સના ઉપપ્રમુખે નિવેદન આપ્યું છે અને ડાયમંડ બુર્સમાં લેબગ્રોન ડાયમંડ અંગે ચર્ચા કરાનાર છે. surat હીરા ઉદ્યોગમાં આર્થિક મંદીના ગ્રહણ વચ્ચે વેપારીઓએ મંદી દૂર કરવા માટેનો પ્રયાસ શરૂ કર્યો છે. મંદીમાંથી ડાયમંડ ઉદ્યોગને બહાર કાઢવા નહીં પણ ડાયમંડ બુર્સ શરૂ કરવા કેટલાક વેપારીઓને રસ છે, ત્યારે રેગ્યુલર વેપારીઓ ઓફિસ ધીમે ધીમે ખોલી રહ્યા હોય ત્યાં હવે લેબગ્રોન ડાયમંડ ઓફિસની વાત સામે આવી છે. surat ડાયમંડ બુર્સ ખાતે મહત્વની મિટિંગ યોજાશે, જે અંગે ડાયમંડ બુર્સના ઉપપ્રમુખ લાલજી પટેલે નિવેદન આપ્યું હતું અને કહ્યું હતું કે વૈશ્વિક મંદીના કારણે એક વર્ષથી ડાયમંડ બુર્સ ધમધમતું કરી શક્યા નથી. ટેબલો મૂકી વેપાર થઈ શકે તે માટે મિટિંગમાં ચર્ચા થશે. surat ડાયમંડ બુર્સમાં અલાયદો લેબગ્રોન ડાયમંડ ઝોન બનાવવામાં આવી શકે છે. લેબગ્રોન ડાયમંડ એસોસિએશન સાથે એસડીબીની મિટિંગ યોજાશે, જેમાં ચાલીસ જેટલી લેબગ્રોન ડાયમંડની ઓફિસ શરૂ કરવા કવાયત કરાશે. લેબગ્રોન ડાયમંડ એસોસિએશનના સભ્યો અને surat ડાયમંડ બુર્સના સભ્યો આ મિટિંગમાં હાજર રહેશે. દશેરા સુધીમાં નેચરલ સાથે લેબગ્રોનના સો જેટલા વેપારીઓ ઓફિસો શરૂ કરવા પ્રયાસ કરાશે. મહિધરપુરા અને વરાછા મીરે બજારના વેપારીઓ સાથે લેબગ્રોનના વેપારીઓ ખાસ ઓફિસો અને મોટા હોલમાં વેપાર કરી શકે તેવું આયોજન કરાયું છે. નેચરલ ડાયમંડની સાથે હાલ વધી રહેલા લેબગ્રોન ડાયમંડના વેપારીઓને પણ સાથે રાખી ધંધો વધારી શકાય તેવો પ્રયાસ કરાશે.
નમસ્કાર મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે સાતમી જુલાઈના રોજ અઢીસો ઓફિસના ઓપનિંગ થયા હતા અને તે દી આઠથી દસ હજાર માણસોએ વિઝિટ કરી હતી. ત્યાર પછી ઓફિસો વધારે કેમ ચાલુ થાય એના માટે અમારા પ્રયત્ન સતત ચાલુ રહ્યા છે. હીરા બજારની અંદર ડાયમંડ બુર્સના આપણા પ્રેસિડેન્ટ અરવિંદભાઈ ધાનેરા એના આગેવાનીમાં ત્યાંના વેપારીઓ સૌ કોઈ મળેલા અને એ બધામાંથી ચાલીસ વેપારીઓએ એક પ્રોમિસ આપ્યો છે કે દશેરાના દિવસે અમે ત્યાં ડાયમંડ બુર્સમાંથી ખરીદી કરીશું. એટલે મિત્રો, હીરા બજારની અંદર જ્યાં ચાલીસ પચાસ જે વેપારીઓ છે એ ખરીદી કરવા આવે એટલે હીરા બજારની અંદર મોટી બજાર ને મિની બજાર, મોટી બજારને આપણે મહિધરપરા, એમાંથી એક હજાર ઓફિસો છે. એટલે એ બધા વેપારીઓ ત્યાં ધીમે ધીમે કારોબાર એમનો શરૂ કરશે. એટલે દશેરાએ ઓપનિંગ થતાં કારોબાર વધી જવાનો છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. સાથે સાથે આવતીકાલે એક મિટિંગનું અમે આયોજન કર્યું છે લેબગ્રોન એસોસિએશન લેબગ્રોન એસોસિએશનનું. એમાં બાબુભાઈ વાઘાણીના પ્રમુખના આગેવાનીમાં તમામ લેબગ્રોન ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો મળશે અને એમને પણ અમે રિક્વેસ્ટ કરવાના છે કે તમે પણ તમારી ઓફિસો દશેરાએ ચાલુ કરો. બીજું અમે એક પ્લાનિંગ કર્યું છે કે નાના નાના વેપારીઓ જે ત્રણસો ફૂટથી ઓફિસ ડાયમંડ બુર્સમાં નાની નથી, તો નાના વેપારીની માંગણી હતી કે અમારા માટે શું, તો એના માટે દોઢસો કેબિનો બનાવી છે જે ભાડા નજીવા ભાડાથી અમે એમને ભાડે આપવાના છીએ. અને એથી પણ એમાં પણ જો કાંઈ ન કરી શકે તો અમે એક હોલ બનાવ્યો છે, એમાં ચારસોથી પાંચસો ટેબલો હશે. એ ટેબલ ઉપર પણ પોતાનો નાના વેપારીઓ કારોબાર કારોબાર શરૂ કરી શકે. આ પ્લાનિંગ અમે આવતીકાલે લેબગ્રોન એસોસિએશનમાં મૂકવાના છીએ, જેથી એ લોકો પણ તૈયાર થાય અને ડાયમંડ બુર્સને ધમધમતું કરવામાં અમને સહયોગ મળે.
મિત્રો, વૈશ્વિક માહોલ આપણે જાણીએ છીએ કે મંદીનો માહોલ છે, એના હિસાબે થોડો મૂડ ઓછો જણાઈ રહ્યો છે, પરંતુ અંદરથી બધાને ઈચ્છા છે કે આવા સરસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં અમારી ઓફિસ ક્યારે ચાલુ થાય. પણ પોતાના જે ડર છે એ ડર જરા ઓછો થાય એટલે ઓફિસો ડાયમંડ બુર્સમાં શરૂ થવાની છે અને ત્યાં ધમધમતું થવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ભલે ચાર છ મહિના વહેલું મોડું થાય, પણ ડાયમંડ બુર્સ ધમધમતું થવાનું એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે આવતીકાલની મિટિંગ અમારી વધારે વેગવંતુ થાય એના માટેની છે. અસ્તુ, ભારત માતા કી જય.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.